નમસ્કાર, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ GM KAILA પર હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે કે ઓનલાઈન મોબાઈલ એપ્લિકેશન દ્વારા આપણે ચૂંટણી કેવી રીતે કરી શકીએ. કેમ કે ઘણા બધા શિક્ષક મિત્રોના મેસેજ આવ્યા કે સાહેબ, આ કેવી રીતે મોબાઈલ કનેક્ટ કરવો? પછી વારે ઘડીએ બધાને અલગ અલગ સમજાવવું, તો કીધું લાવો એક વિડીયો બનાવીએ. અને સ્વાભાવિક છે કે શિક્ષક મિત્રોનો સંપર્ક એટલા માટે હતો કે અમે લગભગ ઘણા સમયથી આ બાળ સંસદની ચૂંટણી આવી રીતે મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી કરતા રહ્યા છે. સૌથી પહેલાં જ્યારે અમે શરૂઆત કરી કચ્છ જિલ્લામાં, જે હું સ્કૂલમાં હતો ત્યાં, તો ત્યારે એ સમયના તત્કાલીન ડીડીઓ સાહેબ શ્રી દ્વારા પણ અમારી શાળાને એક સન્માન પત્ર આપવામાં આવ્યું હતું, અભિનંદન પત્ર આપવામાં આવ્યું હતું. કેમ કે લગભગ એ સમયે ગુજરાતમાં પહેલી એવી School હશે કે જેણે આવી રીતે ઓનલાઈન આપણે એપ્લિકેશન ટેકનોલોજીના ઉપયોગ કરીને બાલ સંસદની ચૂંટણી કરી હોય. ચૂંટણીમાં સમગ્ર વસ્તુ આવરી લેવાની છે કે શરૂઆતથી ચૂંટણીનું જાહેરનામું, ઉમેદવારી ફોર્મ પણ બાળકને ભરવાનું છે, સાથે ડિપોઝિટ પણ બાળકે જમા કરવાની છે. ડિપોઝિટ ભલે આપણે નોમિનલ રાખીએ છીએ, દસ રૂપિયા, વીસ રૂપિયા, પરંતુ એક બાળકને માહિતી મળે એ માટે ચૂંટણીનો પ્રચાર બાળક કરશે, ચૂંટણી પ્રચાર પૂર્ણ પણ કરશે કે ભાઈ આચારસંહિતા ચૂંટણી હોય એના અમુક સમય પહેલાં આપણે બાળકો માટે ભલે સમય ગમે તે રાખી શકીએ, તો એ સમય પહેલાં પછી પહેલાં તમે ચૂંટણી પ્રચાર કરી શકશો, પછી ચૂંટણી પ્રચાર તમે કરી શકશો નહીં. અને ચૂંટણી જે દિવસે રાખવાની હોય એ દિવસે શાળામાં બાળકોની આખી ફોટાવાળી મતદાર યાદી પણ પ્રસિદ્ધ કરીએ છીએ. એમાં સુધારા વધારા શરૂઆતમાં મતદાર યાદીની અંદર અમુક ખોટા નામ પણ નાખીએ છીએ કે જે બાળક સર્ટી લઈને જતો રહ્યો હોય તો એ ઉમેદવારી મતદાર યાદી છે તો એ મતદાર યાદીને જોઈને બીજા લોકો પણ વાંધો ઉઠાવી શકે છે કે ભાઈ આ વ્યક્તિ નથી. અને પછી જ્યારે પ્રસિદ્ધ આખરી મતદાર યાદી પણ પ્રસિદ્ધ કરીએ છીએ અને પછી ચૂંટણી આખી યોજાય છે. અને ચૂંટણી પૂર્ણ થયા બાદ રિઝલ્ટ અને રિઝલ્ટ પછી તમામ જે મંત્રીમંડળ આખું આપણે જે રચના કરીએ છીએ એ મંત્રીમંડળને આચાર્ય દ્વારા શપથવિધિ પણ કરવામાં આવે છે અને એ પૂર્ણ થયા પછી તમામ મંત્રીઓ પોતપોતાના કામકાજ કરે છે. આવી રીતની આખી ચૂંટણી પ્રક્રિયા અમે કરતા હોઈએ છીએ. પરંતુ આજે બે મોબાઈલને કનેક્ટ કરીને કેવી રીતે આપણે ચૂંટણી યોજી શકીએ છીએ કે એક મોબાઈલને તમે કંટ્રોલ યુનિટ તરીકે ઉપયોગ કરો અને જે બીજો મોબાઈલ છે એને બેલેટ યુનિટ તરીકે ઉપયોગ કરો. મહત્વની બાબત આ જ છે. બાકી તો આપણે તમામ કરતા જ હોઈએ છીએ, ઘણા બધા મિત્રોને ખબર પણ છે, પણ જેને નથી ખબર એ આ કેવી રીતે બે મોબાઈલને કનેક્ટ કરવા એ માટેનો આ વિડીયો છે. સંપૂર્ણ વિડીયો જુઓ એટલે તમને આપોઆપ સમગ્ર માહિતી ખ્યાલ આવી જશે.
ચાલો હવે જોઈએ કે આપણે બે મોબાઈલને કનેક્ટ કરીને કેવી રીતે ચૂંટણી કરી શકીએ. પરંતુ એની પહેલાં આપણે પહેલાં એક મોબાઈલને ડિસ્પ્લેમાં સમજીએ. સૌથી પહેલાં મોબાઈલની એપ્લિકેશન ખોલવાની છે, વોટિંગ મશીન નામની એપ્લિકેશન. છેલ્લેથી ચોથી લાઇનમાં બીજા નંબરે જો અહીંયા લખેલું છે વોટિંગ મશીન અને એનો સિમ્બોલ આવો છે, એને ઓપન કરવાની. ઓપન કરશો એટલે અહીંયા ઓપ્શન આવે છે E V M, set password protection, control other device, control this by other અને ટ્રેનિંગ નોલેજ અને હેલ્પ. સૌથી પહેલાં આપણે ઈવીએમને સમજીએ, પણ એની પહેલાં અહીંયા જે સેટ પાસવર્ડ પ્રોટેક્શન છે એ તમારે પહેલાં ખાસ બનાવવું પડશે. જ્યારે કેન્ડિડેટને બે મોબાઈલ કનેક્ટ કરીને કેન્ડિડેટને એડ કરશો ત્યારે આ જરૂર પડશે જ તમારે. જ્યારે બે મોબાઈલને કનેક્ટ કરવા હશે ત્યારે તો ફરજિયાત જરૂર પડશે. તો અહીંયા મારું એકાઉન્ટ બનેલું છે એટલે હું ડાયરેક્ટ એનો પાસવર્ડ નાખું છું, પણ તમને સમજાવી દઉં છું કે કેવી રીતે બનાવવાનું છે. જો જો તમારું એકાઉન્ટ નહીં બનેલું હોય તો સીધું આવું જ ઓપ્શન ખુલશે, જેની અંદર ઈમેલ હશે, પાસવર્ડ હશે અને કન્ફર્મ પાસવર્ડ હશે. ઈમેલ એટલે તમારે કોઈ પણ એક ઈમેલ એડ્રેસ ત્યાં નાખવાનું છે. પાસવર્ડ એટલે નવો પાસવર્ડ બનાવવાનો છે, ઓછામાં ઓછા આઠ આંકડાનો, બરોબર છે. પછી કન્ફર્મ પાસવર્ડ અને પછી સેવ કરવાનું છે. અહીંયા પાસવર્ડ તમારો ઈમેલનો નાખવાનો છે એવું કોઈ જરૂરી નથી, કોઈ પણ નવો પાસવર્ડ તમે નાખી શકશો. અહીંયા તમારે ફક્ત ને ફક્ત તમારો ઈમેલનો અને એનો પાસવર્ડ, કન્ફર્મ પાસવર્ડ કોઈ પણ તમે બનાવી શકો છો. પછી સેવ આપવાનું છે, બરોબર છે. મારો પાસવર્ડ એકાઉન્ટમાં ઓલરેડી છે એટલે હું અત્યારે એને નાખતો નથી, પણ તમને ખ્યાલ આવી ગયો હશે. ચલો હવે ઈવીએમને સમજીએ. આ ઈવીએમનો ઓપ્શન છે. અહીંયા બે કમ્પાર્ટમેન્ટ છે. ઉપરનું જે કમ્પાર્ટમેન્ટ છે કેન્ડિડેટ સેટ કરવાનું છે અને નીચેનું ક્લોઝ, રિઝલ્ટ ક્લિયર અને પ્રિન્ટનું ઓપ્શન છે, જે આપણે ઓરિજિનલ કંટ્રોલ યુનિટમાં આવે છે એમ. એટલે આ ઉપરનું જે છે એ હકીકતમાં બેલેટ યુનિટ છે અને નીચેનું છે એ કંટ્રોલ યુનિટ છે. હવે અહીંયા આપણે સમજતી પહેલા આપણે કેન્ડિડેટ સેટ કરવાનો ઓપ્શન છે એને ઓપન કરીએ છીએ. તો પાસવર્ડ અહીંયા માગશે. જ્યારે એન્ટર પાસવર્ડ માગે એટલે અહીંયા કયો પાસવર્ડ નાખવાનો, જે હમણાં આપણે બનાવ્યો એ એકાઉન્ટનો પાસવર્ડ. તો આપણો મારો પાસવર્ડ બનાવેલો છે, હું અહીંયા એડ કરું છું. ઓકે, હવે અહીંયા કેન્ડિડેટ સેટ છે, એ કેન્ડિડેટ સેટ કરવાનું છે, પણ ખાસ ધ્યાન રાખજો, કેન્ડિડેટને સેટ કરો એ પહેલા નીચેના કમ્પાર્ટમેન્ટમાં અહીંયા પણ પાસવર્ડ એ જ નાખવાનો છે. નીચેના કમ્પાર્ટમેન્ટમાં ફરજિયાત ક્લોઝનું બટન દબાયેલું હોવું જોઈએ. પછી કેન્ડિડેટ સેટ કરવાના. હવે અહીંયા ત્રણ ઓપ્શન આવશે. એડિટ એટલે કે આપણે અગાઉ ઓલરેડી જે કેન્ડિડેટ સેટ કર્યા હોય એમાં કોઈ ફેરફાર કરવો છે તો એડિટ, અથવા એડ ન્યૂ, નવા કોઈ ડિલીટ, નવા કોઈ ઉમેરવા હોય તો ડિલીટ પ્રીવિયસ કેન્ડિડેટ. ડિલીટ એટલે આગળના જે બધા કેન્ડિડેટ છે એને ડિલીટ કરીને આપણે અત્યારે add new delete previous candidate કરીએ છીએ. અહીંયા બે કેન્ડિડેટ ઓલરેડી બતાવે છે, કારણ કે બે કેન્ડિડેટ તો બતાવવા જ પડે તો જ ચૂંટણી થાય, એક હોય તો થાય નહીં. એટલે આપણે પહેલા અહીંયા નામ લખી નાખીએ, કેન્ડિડેટ નેમ. ઓકે ઓકે બીજા બે કરતા વધુ એડ કરવા હોય તો અહીંયા એડ ન્યૂ નીચે ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરશું એટલે અહીંયા આવશે પરીક્ષાબેન બે. ફરીથી નવા એડ કરવા માટે એડ ન્યૂ. ઓકે, બરોબર છે. અને પછી એને આપણે સેવ કરવાનું. પણ એની પહેલા અહીંયા બાજુમાં જો કેમેરાના ઉપર પ્લસની નિશાની છે તો અહીંયા ફોટો રાખવા માટે છે. હવે ફોટામાં તમે કેન્ડિડેટનો ફોટો પણ રાખી શકો અથવા એની જે ચૂંટણીનું નિશાન હોય એ પણ રાખી શકો. આપણે અહીંયા ચૂંટણી નિશાનનો સિમ્બોલ રાખીએ છીએ. Take image from gallery camera. Camera એટલે લાઈવ તમે કેમેરાથી પાડીને પણ તાત્કાલિક લઈ શકશો અથવા ગેલેરીમાંથી. તો અહીંયા હું મારી પાસે એડ છે ફોટા ચૂંટણી નિશાનના, તો હું અત્યારે એડ કરું છું. આવી રીતે એડ કરવાના છે અને પછી સેવ કરવાનું. બાજુમાં જે આ ઉપર નીચે એરાનું જે નિશાન છે એ આ કેન્ડિડેટ આવી રીતે બદલવા, ત્રીજા નંબરના અને ચોથા નંબર, ચોથો બીજા નંબર, આ જે કોઈ તમારે ફેરફાર કરવો હોય તો એ તમે આવી રીતે કરી શકો છો. બરોબર છે. નંબર ઓટોમેટિક બદલાઈ જશે, તમે જે પ્રમાણે કેન્ડિડેટ સેટ કરશો એ પ્રમાણે થઈ જશે. સેવ આપી દઈએ આપણે. હવે આ જે કેન્ડિડેટ સેટ કમ્પાર્ટમેન્ટ છે એને બદલાઈ નાખો, આ બંધ કરી નાખવાનો. શા માટે બંધ નહીં કરો તો કોઈ પણ તમારા વગર પાસવર્ડ વગર પણ એ ખોલી શકશે. હવે આને મેં બંધ કરી નાખ્યું. રિઝલ્ટ જોઈ લેવાનું, બધાના વોટ જીરો જીરો છે છે ઓકે. આ આપણે મોકપોલમાં કામ આવે છે. પછી ક્લિયર બટન દબાવવાનું ખાસ ભૂલવાનું નહીં. આ ક્લિયર બટન દબાવી દીધું. આ કમ્પાર્ટમેન્ટને પણ તમે બંધ કરી નાખો. હવે અહીંથી બેલેટ ઇસ્યુ કરશો ને એટલે આખું સીધું કેન્ડિડેટનું લિસ્ટ ખુલશે. જુઓ, ચલો આવી ગયું. મત આપતા જાઓ, કેટલું ઝડપી થઈ જાય છે.
ઓરિજિનલ ચૂંટણી જેવી રીતે આપણે થતી હોય છે એવી જ રીતે, બરોબર છે. હવે આપણે ટોટલ જોઈએ કેટલા વોટ, ચાર વોટ. હવે અગાઉ જે વોટ નાખ્યા છે આપણે એને જોવા માટે તો કે ઓપન કરશું, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, ઓકે ખુલી ગયો, બરોબર. હવે ક્લોઝ કરવું પડશે, કેમ? ચૂંટણી પૂરી થયા પછી ક્લોઝ કરવું જરૂરી છે. આ ક્લોઝ, અને પછી જ તમને રિઝલ્ટ બતાવશે. ક્લોઝ કરશો એટલે ટોટલ વોટ્સ ચાર બતાવશે. રિઝલ્ટ કરશો એટલે બીજા બેન એક વોટ, રિક્ષાબેન એક વોટ, મિત્તલબેન એક વોટ, ગૌતમભાઈ એક વોટ, આવી રીતે ટોટલ તમને વોટ બતાવી દેશે. પછી અહીંયા આપણે ક્લિયર કરી નાખ એટલે પૂરું આપણું બધા જીરો જીરો વોટ થઈ જશે. આ કમ્પાર્ટમેન્ટને પાસે ફરી પાછો બંધ કરી નાખો. પણ અહીંયા તકલીફ શું છે, જે બધાની તકલીફ છે કે બે મોબાઈલને કેવી રીતે કનેક્ટ કરવા, કારણ કે આ તો એક જ મોબાઈલની અંદર તમે બેલેટ ઇસ્યુ કરો, વળી કેન્ડિડેટ એમાં મત નાખે તો તો તમારે ત્યાં ને ત્યાં ઊભું રહેવું પડે મત કુટીર પાસે. પણ આવું ન કરવું પડે એટલા માટે આપણે બે મોબાઈલને કનેક્ટ કરવાના છે. તો બે મોબાઈલને કનેક્ટ કેવી રીતે કરવા? તો બે મોબાઈલને કનેક્ટ કરવા માટે ખાસ કે તમારે પાસે બે મોબાઈલ હોવા જોઈએ, બંને મોબાઈલને વાઈફાઈથી કનેક્ટ કરવાના છે. એટલે કે તમારો એક મોબાઈલ છે એની અંદર તમારે હોટસ્પોટ ચાલુ કરીને બીજા મોબાઈલમાં વાઈફાઈથી કનેક્ટ કરી લેવાનું છે. પણ ખાસ ધ્યાન રાખજો, એક મોબાઈલમાં નેટ ચાલુ હોવું ફરજિયાત છે. બને ત્યાં સુધી તમારો જે આપણે મેઇન મોબાઈલ અત્યાર સુધી જે આખી પ્રોસેસ બતાવી, જે મોબાઈલમાં અત્યારે આપણે કેન્ડિડેટના નામને એ બધી વિગતો એડ કરી, એ મોબાઈલમાં તમારે મોબાઈલ નેટ ચાલુ રાખવાનું અને પછી એની અંદર તમે હોટસ્પોટ કરજો. જો કે બીજા મોબાઈલમાં કરશો તો પણ કોઈ ઇસ્યુ થશે નહીં, પણ આવી રીતે તમારે એક મોબાઈલમાં નેટ ચાલુ કરીને બંનેને એક જ વાઈફાઈથી કનેક્ટ કરવાના છે, એટલે કે એકમાં હોટસ્પોટ ચાલુ કરીને બીજામાં કનેક્ટ કરવાનું છે. ચાલો હવે જો બીજો મોબાઈલ પણ તમને ડિસ્પ્લેમાં દેખાડે છે. હવે એની અંદર શું કરવાનું છે? એની અંદર પણ ઓપ્શન એ જ હશે, બરોબર છે. તો એની અંદર તમારે કરવાનું છે, ઓપ્શનમાં જવાનું છે કંટ્રોલ અધર ડિવાઇસ. આપણે બીજા ડિવાઇસને આ મોબાઈલથી કંટ્રોલ કરવાનું, એટલે કંટ્રોલ અધર ડિવાઇસમાં જવાનું છે. આવી રીતે ઓપ્શન આવશે. જો અહીંયા અત્યારે તમે જુઓ સી કી, હેલ્પ અને ડિલીટ કી આવે છે. હવે અહીંયા કી છે ને, એ સી કી, આ કી જોવાની છે. આ કીને આપણે આ મોબાઈલમાં જે મેઇન મોબાઈલ છે એમાં એડ કરવાની છે. પણ તમારે કદાચ આવી રીતે ઓપ્શન આવે, સી કીનું નથી આવતું, તો તમારે કેવી રીતની સી કીનું કોને આવશે કે એક વખત જેને કી જનરેટ કરી હશે એને, પણ તમારે નથી આવતું, તમારે આવી રીતનું આવે છે. તો અહીંયા સી કરશો તો સી કીમાં તો આવશે જ ને, you have not set any key yet આવું લખેલું આવશે. તો ત્યારે તમારે જનરેટ કી કરવાનું. જનરેટ કી કરશો એટલે કંટ્રોલર કી જે નીચે લખેલી છે એ. હવે આપણે આ મેઇન મોબાઈલમાં આવી જઈએ. એની અંદર શું કરવાનું, તમારે બેક જતા રહો અને એની અંદર લખ્યું છે કંટ્રોલ this by other, એની અંદર જવાનું. આ પાસવર્ડ કયો નાખવાનો છે આપણો, જે એકાઉન્ટ બનાવતી વખતે જે નાખ્યો તો એ.
બરાબર? આવું કરશો એટલે આવી રીતનું ઓપ્શન આવશે, એન્ટર કંટ્રોલ કી. તમારે અહીંયા કંટ્રોલ કી એન્ટર કરવાની છે. કદાચ તમે પહેલેથી કોઈ બીજા મોબાઈલ સાથે કનેક્ટ કર્યું તો પહેલા રિમૂવ કંટ્રોલ ફ્રોમ this કરી નાખવાનું, પછી કરશો એટલે આવું એન્ટર કંટ્રોલ કી. હવે અહીંયા કઈ કંટ્રોલ કી નાખવાની જે આપણે હમણાં બનાવી, જો અહીંયા જતી રહી, બીજા મોબાઈલમાં જુઓ તમે જતી રહી છે, તો ફરીથી સી કી કરશો એટલે આવી જશે. એ કી અહીંયા નાખી દો તમે, one seven one nine zero six two one eight six two four seven. Key નાખ્યા પછી કંટ્રોલ this કરવાનું છે, એટલે આવી આવે છે done, it's ballot button is control by other device. Okay, અને બેક થઈ જાઓ. તમારું અહીંયા આ મોબાઈલમાં પણ લખેલું આવે છે બેલેટ કંટ્રોલર એલાઉ વોટિંગ. હવે આને તમે વોટ આપવા માટે એલાઉ કરશો, આ તમારું થઈ ગયું કંટ્રોલ યુનિટ અને એની અંદર થઈ ગયું બેલેટ પેપર, આ બેલેટ બટન. આને તમે ઇસ્યુ કરશો એટલે સીધું આ મોબાઈલની અંદર તમારે બેલેટ ઇસ્યુ થશે. જો વેટ લખેલું આવ્યું પણ આની અંદર આવ્યું નહીં. જ્યારે પહેલી વખત કરશો ત્યારે કદાચ આ પ્રશ્ન આવી શકે છે, તો કંઈ નથી કરવાનું. પહેલા વોટ વખતે અહીંયા ખાલી ઈવીએમ ને એક વખત અડી જવાનું છે, એટલે ઓટોમેટિક આ પ્રોસેસ ચાલુ થઈ જશે. હવે નહીં થાય તમતાર. જો અત્યારે હું વોટ વોટ નાખું છું, બરાબર આવી ગયું. હવે અહીંથી હું બેલેટ ઇસ્યુ કરીશ ને એટલે ઓટોમેટિક અહીંયા ખુલી જ જશે. જો આવી રીતે સરસ શાંતિથી બંને મોબાઈલ અલગ અલગ રાખીને તમે વોટિંગ કરી શકો છો. ઉપર લાઇટ પણ બતાવે છે ઓન અને બીજી. ઓકે, આવી રીતે અત્યારે દસ વોટ નાખ્યા. તમે ગમે તેટલા તમારે જે બાળકો હોય એ પ્રમાણે તમે નાખી શકશો. હવે શું કરવાનું? હવે જે આપણે સીયુ યુનિટ જે આ બનાવ્યું હતું એનું કામ પૂરું થઈ ગયું છે, હવે એની કોઈ જરૂર નથી. ફક્ત ને ફક્ત હવે આપણે આમાં, કારણ કે સીયુનું કામ ફક્ત બેલેટ ઇસ્યુ કરવા માટે જ છે, બાકી કાંઈ જ એ મોબાઈલનો ઉપયોગ થશે નહીં. હવે આપણે આ મોબાઈલમાં આવી જઈએ કે આમાં શું કરવાનું છે. હવે આ વોટિંગ પૂર્ણ થયા પછી આપણે ક્લોઝ બટન દબાવવું પડશે. એના માટે આ ઓપન કરો, પાસવર્ડ વરી પાછો એ જ આપણો, ઓકે, ટોટલ વોટ અહીંથી તમે જોઈ શકશો, એ તો બંધ હશે તો પણ જોઈ શકશો. ટોટલ વોટ અગિયાર બતાવ્યા છે. ક્લોઝ કરશો, આપણે ક્લોઝ કરીએ એટલે આપણને પછી રિઝલ્ટ જોવું છે. આપણે ક્લોઝ કરશું એટલે હવે બેલેટ ઇસ્યુ આમાંથી પણ થશે નહીં. જો અહીંયા "Voting is close now, press", તમે બીજા મોબાઈલમાંથી બેલેટ ઇસ્યુ કરશો તો પણ એરર તો આવી જ આવી જશે, બરોબર છે? હવે આપણે શું કરવું? રિઝલ્ટ જોઈએ તો રિઝલ્ટમાં અહીંયા જો દ્વિજાબેન ચાર વોટ, પ્રેક્ષાબેન ચાર વોટ, મિત્તલબેન બે વોટ અને ગૌતમભાઈ એક વોટ, બરોબર છે? એટલે આપણે કેટલા? ચાર ને ચાર આઠ ને બે દસ ને અગિયાર વોટ ટોટલ થઈ ગયા. પછી શું કરવાનું છે? તો કે એની પ્રિન્ટ તમે કાઢી શકશો. ટેક્સ્ટ ફાઇલ, એક્સેલ ફાઇલ બંનેમાં આપણે એક્સેલ ફાઇલ લઈએ અત્યારે હાલે. સેવ થઈ જશે. એ ડાયરેક્ટ તમારે જોવી હોય તો અહીંયાથી તમે જોઈ શકશો. આવી રીતની ફાઇલ આખી ડાઉનલોડ થશે તમારે. વોટર નેમ, કોને મત આપ્યો છે અહીંયા નામ લખેલા આવશે, બરોબર? ટાઈમ સાથે, તારીખ સાથે આવી રીતનો ડેટા તમારી પાસે કલેક્ટ થઈ જશે. પછી ક્લિયર કરી દેવાનું. ક્લિયર કરશો એટલે જીરો જીરો મત થઈ જશે અને રાખી મૂકવું હોય તો હજુ તમે એમ નામ રાખી મૂકો. આ કમ્પાર્ટમેન્ટને બંધ કરી દો. એટલે આવી રીતે તમે આખી ચૂંટણી પ્રક્રિયા બે મોબાઈલ કનેક્ટ કરીને સરળતાથી ઓરિજિનલ ઈવીએમ મશીનની જેમ કરી શકશો. તેમ છતાં કદાચ કોઈ ઇસ્યુ ઊભો થાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. સંપૂર્ણ વિડીયો જોઈને તમને લગભગ ખ્યાલ આવી જ ગયો હશે. આ વિડીયો આપને માટે ઉપયોગી બન્યો હશે તો લાઈક કરજો, અન્ય અને શિક્ષક મિત્રોને શેર કરજો, કોમેન્ટ કરજો અને આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો અને આવા બીજા જ વિડીયોની તમારે માહિતી જોઈતી હોય તો અમારી યુટ્યુબ ચેનલ GM કૈલાને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવા વિડીયો આપને તુરંત મળી જાય. આભાર.